અમદાવાદના બાપુનગરમાં ભીડભંજન રોડ પર ભીષણ આગ લાગતા બાર દુકાનો બળીને ખાખ. દિવાળીના તહેવારોને આડે થોડા દિવસો બાકી છે ત્યારે શહેરના બાપુનગર વિસ્તારમાં ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આવેલી દુકાનોમાં ભીષણ આગ લાગતા વેપારીઓને લાખો રૂપિયાનું મોટું નુકસાન થયું છે. આગ વહેલી સવારે એક દુકાનમાં લાગી હતી, જે ઝડપથી ફેલાઈને આસપાસની ચૌદ દુકાનોને ઘેરી ગઈ. મૂળ એક કપડાની દુકાનમાં લાગેલી આગ બાદ આસપાસની દુકાનોમાં રહેલી જ્વલનશીલ ચીજવસ્તુઓના કારણે આગે તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગને સવારે પાંચ વાગ્યે સૂચના મળતા તાત્કાલિક આઠ ફાયર ફાઇટિંગ ગાડીઓ સાથે ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. લગભગ એક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો. કુલ બાર દુકાનો સંપૂર્ણ બળી ખાખ થઈ ગઈ છે, જ્યારે અન્ય બે દુકાનોને આંશિક નુકસાન થયું છે. જોકે આગ વહેલી સવારે લાગતા કોઈ જાનહાનિ થઈ નથી, પણ દિવાળી પહેલા મોટા માલ સાથે તૈયાર બેઠેલા વેપારીઓને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડ્યું છે. આગ લાગવાનું કારણ હજુ સુધી સત્તાવાર રીતે ખુલ્યું નથી, જોકે પ્રાથમિક તારણ મુજબ શોર્ટ સર્કિટ સંભાવના બતાવવામાં આવે છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના કારણ અને નુકસાનના આકલન અંગે વધુ તપાસ ચાલુ છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.